Hi everyone, Morbi અપડેટમાં હું છું તમારી સાથે ડૉક્ટર એન્કર અમીષા રાજ. ફિલહાલ જમ્મુ કાશ્મીર પર અત્યારે હોલિડે પર આવેલી છું અને આજે હું કટરા પહોંચી ગઈ છું અને વૈષ્ણોદેવી માતાના દર્શન કરવા માટે હું અહીંયા પહોંચી ગઈ છું. રાતના 10 વાગ્યાનો સમય છે અને આ ભીડ જે છે અહીંયા જોવા મળી રહી છે. ઉપર સુધી તમને આખો નજારો જે છે આ બતાવવાની ટ્રાય કરીશ.
હજુ અડધે સુધી પહોંચ્યા છીએ, જેટલું ચાલીએ એટલું જ ચાલવાનું બાકી છે અને આ છે રાત્રિના 3 વાગ્યાનો માહોલ.
ચહેરા પર થાક અને ઊંઘ બંને દેખાતું હશે, કારણ કે રાત્રિના લગભગ 10, 10:30 વાગ્યાની આસપાસ પ્રોપર ચડવાની શરૂઆત થઈ હતી અને અત્યારે સવારના 7:15 થઈ ગયા છે. લગભગ 1 કિલોમીટર જેટલું અંતર કાપવાનું બાકી છે. ઉપર પહોંચ્યા બાદ કેવો નજારો દેખાય છે એ પણ હું તમને બતાવવાની ટ્રાય કરીશ. સો આ નીચે તમને જે સિટી દેખાઈ રહ્યું છે એ કટરા છે અને ત્યાંથી પ્રોપર ચડવાની શરૂઆત થઈ હોય અને ઉપર પહોંચ્યા બાદ 14 કિલોમીટર જેટલું અંતર કાપ્યા બાદ તમે અહીંયા ભવન સુધી પહોંચી શકો છો.